નમસ્તે ખેડૂત મિત્રો, હું પરેશ બલદાણિયા ક્રોપનોસિસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે આવ્યા છીએ પોરબંદર ગામમાં એક ખેડૂતની મુલાકાતે, જેમણે ક્રોપનોસિસ કંપનીનું જિંકિસ્તાન EDTA ફોર્મમાં આવે છે તેમનો ઉપયોગ એમની મકાઈમાં કર્યો હતો. તો આવો ખેડૂત પાસે જાણીએ કે એમનું રિઝલ્ટ એમને કેવું લાગ્યું. તમારું નામ મોટાભાઈ?
ભીખુભાઈ બરબરભાઈ કુછડિયા, ગામ કુછડી.
ભીખુભાઈ, તમે તમારી મકાઈમાં આ જિંકિસ્તાન પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો એ ખરિયામાં, તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું મકાઈમાં?
રિઝલ્ટ સારું મળ્યું છે. જો તમે જોઈ શકો છો, ઓલો ક્યારો છે હરિયું, એમાં લાલ છે અને આમાં એકદમ ગ્રીનરી આવી ગઈ છે. એમાં યુરિયા આપેલું છે, આમાં યુરિયા નથી આપેલું, ફક્ત આ એક જ આપેલું છે અને 3થી 4 દિવસમાં ફરક બતાવ્યો.
ભીખુભાઈએ આ એક મકાઈનો જે પાટલો દેખાય છે એમાં યુરિયા કે કોઈ વસ્તુ નાખી નથી અને બાકી બીજા બધામાં યુરિયા નાખેલું છે, બધું નાખેલું છે. આ એક જ હરિયામાં જેણે જિંકિસ્તાન નાખેલું છે, જિંકિસ્તાન, જેમના લીધે અત્યારે એમના મકાઈમાં ગ્રીનરી બહુ સારી છે. પછી એના જે આ પાંદડાની જે પહોળાઈ છે, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે એમનો જે વિકાસ છે એ કેવો એકદમ સારો છે. પછી મકાઈ પીળી નથી અને બાકીનું એ સિવાયનું જેમાં આ જિંકિસ્તાન નથી આવેલું એમાં મકાઈનો વિકાસ પણ ઓછો છે અને પાંદડા છે એ ઉપરથી રાતા અને થોડાક પીળા છે. તો ભીખુભાઈ, તમે બીજા ખેડૂતને શું કહી શકશો કે આ અમારી પ્રોડક્ટ વિશે?
આ વાપરવા જેવી પ્રોડક્ટ છે. આ ડુંગળી લગભગ બધા પાકની અંદર હાલે છે. ડુંગળીની અંદર પણ અમે વાપરેલું છે. ડુંગળીની અંદર પણ સારો ફાયદો છે.
ડુંગળીમાં સારો ફાયદો છે.
ડુંગળીમાં સારો ફાયદો.
અને ખેડૂત મિત્રો, તમને જણાવીએ કે ભીખુભાઈ આ પ્રોડક્ટ તમે ડુંગળી માટે જ વાપરવા માટે લાવ્યા, પણ
આ પ્રયોગના ધોરણે મકાઈમાં વાપરેલું.
પ્રયોગના ધોરણે થોડુંક એમને વધ્યું, તો પ્રયોગના ધોરણે એમને મકાઈના એના એક હરિયામાં નાખ્યું તો એમને 5-6 દિવસમાં આનું રિઝલ્ટ સારું દેખાયું. નમસ્તે.